નુકસાન પહોંચાડવાના ઈરાદાથી જો કરવામાં આવ્યું હોય તો એ ગુનાહિત બળની વ્યાખ્યામાં આવશે મિત્રો. ત્યારબાદ છે એ ઈરાદાપૂર્વક એક સ્ત્રીનો બુરખો ખેંચે છે. અહીં એ સ્ત્રીના ઉપર ઈરાદાપૂર્વક બળ વાપરે છે. એ સ્ત્રીની સંમતિ વિના તેને ઈજા, ભય કે ત્રાસ પહોંચાડવાના ઈરાદાથી આ પ્રમાણે કરી હોય તો તેણે સ્ત્રી પર ગુનાહિત બળ વાપર્યું કહેવાશે. એટલે એ કોઈ ઈરાદાપૂર્વક કોઈ સ્ત્રીનો બુરખો છે એ ખેંચે છે તો એને એ બળ વાપર્યું કહેવાશે, પરંતુ એ સ્ત્રીને જો નુકસાન પહોંચાડવાના ઈરાદાથી જો એ બુરખો ખેંચવામાં આવ્યો હોય તો એ ગુનાહિત બળ વાપર્યું એવું કહેવાશે મિત્રો. આમાં પછી અલગ અલગ બધા બળ માટેના ઉદાહરણો આપવામાં આવ્યા છે. ત્યારબાદ કલમ 130 છે હુમલો. કોઈ વ્યક્તિ કોઈ ચેષ્ટા કે તૈયારી કરવાથી પોતે કોઈ હાજર વ્યક્તિ ઉપર ગુનાહિત બળ વાપરવાની તૈયારીમાં છે એવી વ્યક્તિને દહેશત ઊભી થશે એવા ઈરાદાથી કે તેમ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં એવી ચેષ્ટા કે તૈયારી કરે તેણે હુમલો કર્યો કહેવાય. સમજૂતી: માત્ર શબ્દો બોલવાથી હુમલાનો ભોગ બનતો નથી, પણ કોઈ વ્યક્તિએ ઉચ્ચારેલા શબ્દો તેની ચેષ્ટા અને તૈયારીને એવું સ્વરૂપ આપી શકે કે જેથી તે ચેષ્ટા અને તૈયારીને હુમલો કહેવાય. કલમ 130માં હુમલાની વ્યાખ્યા આપવામાં આવી છે. આમાં સરળ ભાષામાં સમજાવું તો એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ છે એ એવી તૈયારી કરે કે સામેવાળી વ્યક્તિને એમ લાગે કે આ હમણાં હુમલો કરશે, અને એ જે તૈયારી છે એ એવી હોવી જોઈએ કે માત્ર શાબ્દિક તૈયારી ન હોવી જોઈએ, પણ એની સાથે સાથે એની એક્શનમાં પણ એ ગતિવિધિ હોવી જોઈએ, તો એ હુમલા તરીકે ગણાશે અને હુમલાની વ્યાખ્યામાં આવશે. માની લે કે કોઈ એ નામની વ્યક્તિ છે એ ઊભી છે અને બી નામની વ્યક્તિ એની ઉપર ક્રોધિત થાય છે અને એને એમ કહે છે કે તું અહીંથી વયો જા, નકર તને હું મારી નાખીશ, અને એ બાજુમાંથી કોઈ હથિયાર ઉપાડે છે અને એને મારવા માટે દોડે છે, તો આવા કિસ્સામાં એ હુમલો કરે છે એવું ગણાશે. પરંતુ એ માત્ર જો એવું બોલે કે તું અહીંથી વયો જા, નકર તને મારી નાખીશ, તો એ માત્ર શબ્દો છે, એના એક્શનમાં કાંઈ આવતું નથી, તો ત્યાં સુધી એ હુમલો ગણાશે નહીં, માત્ર ધમકી ગણાશે. ત્યારબાદ છે કલમ 131, ગંભીર ઉશ્કેરાટને કારણ હોય તે સિવાય હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા માટેની શિક્ષા. કલમ 131 છે એ કોઈપણ પ્રકારનું પ્રોવોકેશન ન હોય કે ઉશ્કેરણી ન હોય કે ગંભીર ઉશ્કેરાટ ન હોય અને એના સિવાય જેને કહેવાય જો કોઈ કૃત્ય કરવામાં આવે તો ત્યારે શું શિક્ષા થઈ શકે? જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને પોતાને ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટનું કારણ આપ્યું હોય તે સિવાય તે વ્યક્તિ પર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે તો તેને 3 મહિનાની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા 1000 રૂપિયાના દંડની જોગવાઈ છે. મિત્રો, આમાં 3 મહિનાની કેદની સજા છે અને દંડની પણ સજા છે. કેદ છે એ સખત અથવા સાદી કોઈ પણ હોઈ શકે.
પછી એમાં સમજૂતી આપી છે કે ગંભીર અને ઓચિંતો ઉશ્કેરાટ ગુનેગાર ગુનો કરવાના બહાના તરીકે માંગી લીધો હોય અથવા સ્વેચ્છાપૂર્વક કરાવ્યો હોય અથવા કાયદાનું પાલન કરતા થયેલા કોઈ કૃત્યથી અથવા પોતાની સત્તાઓ કાયદેસર રીતે વાપરતા કોઈ રાજ્ય સેવક તરફથી તેનું કારણ મળ્યું હોય અથવા ખાનગી બચાવનો હક કાયદેસર રીતે વાપરતા કરેલા કૃત્યથી કોઈ પણ કારણ મળ્યું હોય તેઓ ઉશ્કેરાટના કારણે આ કલમ હેઠળ કોઈ ગુનાની શિક્ષા હળવી કરાશે નહીં. ત્યારબાદ સમજૂતી 2 છે, તે ઉશ્કેરાટ ગુનો હળવો અને એટલો ગંભીર અને ઓચિંતો હતો કે તે હકીકતનો પ્રશ્ન છે. એટલે એ દરેક કેસના ફેક્ટ ઉપર આધાર રાખે છે કે ઉશ્કેરાટ છે એ ગુનો હળવો અને એટલો ગંભીર હતો કે ન હતો, કે ઓચિંતાનો હતો કે ન હતો. ત્યારબાદ છે કલમ 132, રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા માટે હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. આ કલમ છે જે રાજ્ય સેવકો પોતાની ફરજ બજાવતા હોય છે, એ ફરજ બજાવતા હોય એ સમયગાળા દરમિયાન જો કોઈ વ્યક્તિ છે એને રોકે અથવા એના પર હુમલો કરે તો એવા સંજોગોમાં શું સજા થઈ શકે છે એની છણાવટ આ કલમમાં કરવામાં આવી છે મિત્રો. જે કોઈ વ્યક્તિ કોઈ રાજ્ય સેવકને એવી હેસિયતથી પોતાની ફરજ બજાવતો હોય ત્યારે અથવા તેને એવા રાજ્ય સેવકને હેસિયતથી પોતાની ફરજ બજાવવા અટકાવવા કે રોકવાના ઈરાદાથી અથવા તેણે એવા રાજ્ય સેવકને હેસિયતથી પોતાની કાયદેસરની ફરજ બજાવતા કોઈ કૃત્ય કર્યું હોય કે કોશિશ કરી હોય, તેના પરિણામે તે રાજ્ય સેવક ઉપર હુમલો અથવા ગુનાહિત બળ વાપરે તો તેને 2 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદ અથવા દંડની સજા કરવામાં આવશે મિત્રો. એટલે રાજ્ય સેવકને એની ફરજ બજાવતા અટકાવવા માટે જો બળ વાપરવામાં આવે અથવા તો હુમલો કરવામાં આવે તો એમાં 2 વર્ષ સુધીની કેદની સજા છે અને સાથે સાથે એમાં દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ છે કલમ 133, ગંભીર ઉશ્કેરાટને કારણે હોય તે સિવાય કોઈ વ્યક્તિનું અપમાન કરવાના ઈરાદાથી હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા. એટલે કોઈ પણ પ્રકારનું ગંભીર ઉશ્કેરાટ ન હોય અને તેમ છતાં કોઈનું અપમાન કરવામાં માટે હુમલો કરવામાં આવે અથવા તો બળ વાપરવામાં આવે તો આવે સમયે શું સજા થઈ શકે? જે કોઈ વ્યક્તિ પોતાને ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટનું કારણ આપ્યું હોય તે સિવાય તેનું અપમાન કરવાના ઈરાદાથી તે વ્યક્તિ ઉપર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે તો 2 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની શિક્ષા થશે મિત્રો. ત્યારબાદ છે કલમ 134, કોઈ વ્યક્તિ પાસે હોય તે વસ્તુની ચોરી કરવાની કોશિશ કરતા હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. એટલે કોઈ વ્યક્તિ પાસે કોઈ વસ્તુ છે એ ચોરી કરી લેવા માટે થઈને જો કોઈ ગુનાહિત બળ વાપરવામાં આવે કે હુમલો કરવામાં આવે તો આ વખતે આવા ગુનામાં 2 વર્ષની કેદ છે, એ કેદ છે એ કોઈ પણ પ્રકારની હોઈ શકે અને દંડની પણ જોગવાઈ આમાં કરવામાં આવી છે મિત્રો.
ત્યારબાદ છે કલમ 135, કોઈ વ્યક્તિને ગેરકાયદેસર અટકાયતમાં રાખવાની કોશિશ કરતા તેના ઉપર હુમલો કરવો અથવા ગુનાહિત બળ વાપરવું. એટલે કોઈ પણ વ્યક્તિને છે ગેરકાયદેસર રીતે અટકાયતમાં રાખવા માટે, જે અટકાયત કોને કહેવાય એ આપણે આગળ સમજી ગયા છીએ મિત્રો. તો આવા કિસ્સામાં 1 વર્ષ સુધીની કોઈ પણ પ્રકારની સખત અથવા સાદી કેદની સજા અને 5000 રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ 136, ગંભીર ઉશ્કેરાટના કારણે હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિએ આપેલા ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને કારણે તે વ્યક્તિ પર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે તેને 1 મહિનાની મુદત સુધીની સાદી કેદની અથવા 1000 રૂપિયાના દંડની સજા થઈ શકે છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે ગંભીર ઉશ્કેરાટ અને હુમલાની સમજૂતી લીધી. હવે જે પ્રકરણ ચાલુ થશે એ અપહરણ, અપનયન અને ગુલામી અને વેઠ, જે કલમ 137થી ચાલુ થાય છે મિત્રો, એની ચર્ચા હવે આપણે આના પછીના વિડીયોમાં કરીશું. હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને આ જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો આવતા રવિવારે નવા પ્રકરણની સાથે kaydanivatoમાં આપની સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.